Matrubhumi News, Mathrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
શિવરાત્રીના પાવન પર્વ પર પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના કપાટ વહેલી સવારે ચાર વાગે ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા. મંદિરના દ્વાર ખુલતાની સાથે જ ભક્તોનો ઘોડાપુર સોમનાથ મહાદેવના મંદિરમાં ઉમટી પડ્યો અને સમગ્ર મંદિર પરિસર જય સોમનાથ, હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યો. મહાદેવને પ્રાતઃ પૂજા કરીને વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરવામાં આવી તેમજ વિશેષ શૃંગાર પણ કરવામાં આવ્યો. આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન અલગ અલગ પૂજા કરવામાં આવશે તેમજ મંદિર દર્શનાર્થીઓ માટે સતત બેતાલીસ કલાક સુધી ખુલ્લું રહેશે. અલગ અલગ રાજ્યોમાંથી પણ વહેલી સવારથી જ ભક્તો આરતીનો લાભ લેવા માટે ઉમટી પડ્યા. તો શ્રદ્ધાળુઓ પ્રથમ વખત સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા, ત્યારે ખાસ મહાશિવરાત્રિના દિવસે દર્શન કરીને ધન્યતા અનુભવીને પોતાને નસીબદાર ગણાવતા જોવા મળ્યા. આ સિવાય ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ સોમનાથ મહાદેવના દર્શન કરવા પહોંચ્યા હતા. ત્યારે વિજય રૂપાણીએ પરિવાર સાથે દાદાના દર્શન કરીને વિશ્વ કલ્યાણની પ્રાર્થના કરી હતી, તો હર્ષ સંઘવીએ રાજ્યના નાગરિકોની સુખાકારી માટે પ્રાર્થના કરી.
ગુજરાતના સૌ નાગરિકોને શિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સોમનાથ દાદાના દર્શન કરી રાજ્યના સૌ નાગરિકોની સુખાકારી, શાંતિ, સલામતી બની રહે તેવી પ્રાર્થના કરી પૂજા અર્ચના કરવાનો અવસર મળ્યો. આ પ્રથમ જ્યોતિર્લિંગ આપણા સોમનાથ દાદાના દર્શનાર્થે આજે લાખો ભક્તો દેશભરમાંથી પધારી રહ્યા હોય છે, ત્યારે ખાસ કરીને આદરણીય મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં ગુજરાત એસટી દ્વારા વિવિધ સ્થળોથી વધારાની બસો મૂકવામાં આવી છે અને પહેલીવાર ત્રણ દિવસનો શિવરાત્રિ મહોત્સવ સોમનાથ ખાતે ઉજવવામાં આવી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં બહારથી લોકો આ ઉત્સવમાં જોડાઈ રહ્યા છે. દેશભરના અનેક કલાકારો આ ઉત્સવમાં ભાગ લઈ રહ્યા છે. સોમનાથ દાદાની અસીમ કૃપાથી રાજ્યનું ઉત્તરોત્તર પ્રગતિ થાય તેવી પૂજાને અર્ચના કરવાનો આજે અવસર મળ્યો.
સ્પેશિયલી દર્શન કરવા માટે આવી છું.
આજે શિવરાત્રી છે, શું દર્શન કર્યા, શું અનુભૂતિ થઈ?
શિવરાત્રી છે, આજે બહુ પવિત્ર દિવસ છે, જે ભારતનો સૌથી પ્રાચીન અને બધા મંદિરોમાં પ્રથમ માનવામાં આવે છે. જે શિવના બાર જ્યોતિર્લિંગમાં છે એમાં પ્રથમ નંબર આપવામાં આવ્યો છે. તો આજનો દિવસ બહુ જ પવિત્ર છે. બસ એ જ કે માંગવાનું તો છે નહીં, બટ હા, એનું કામ અમે વધારે કરી શકીએ એવી જ પ્રાર્થના કરી છે.
તમે સોમનાથ આવ્યો છો, અહીં આવ્યા પછી તમને
ફીલ એવું થાય છે કે મતલબ આ જે ભક્તો છે એની ભીડ બહુ જ છે અને બધા બહુ જ શ્રદ્ધાથી અહીંયા આવેલા છે, બધા બહુ દૂર દૂરથી અહીંયા આવેલા છે, તો આજે જોઈને ખૂબ જ આનંદ.
जैसे कि आप लोग जानते हैं, सोमनाथ पहले प्रथम ज्योतिर्लिंग है और मेरे पूरे बारह ज्योतिर्लिंग पूरे होने के बाद में मुझे फिर से ये भगवान ने अवसर दिया कि मैं आके इनके दर्शन कर सकूं, तो ये मेरे लिए बहुत सौभाग्य की बात है। और आज महाशिवरात्रि है, जबकि शिव और पार्वती जी का विवाह हुआ था, जिस अवसर पे भी हमें दर्शन मिला, तो इससे बढ़ के कुछ नहीं है। यहाँ पे हर एक शिव रोम रोम शिवमय हुआ है और आप सभी को महाशिवरात्रि की हार्दिक शुभकामनाएं। जय शिव, जय शंभू।
अभी आप सोमनाथ आए हो तो भीड़ कैसी है सोमनाथ?
सो, अभी सुबह के समय भीड़ कम है, लेकिन फिर भी बाहर तक लाइन लगी हुई है और ये तो स्वाभाविक है कि इतना हो सकता है सब महाकुंभ में जाने की वजह से यहाँ पे इतनी रश नहीं रही होगी, लेकिन जैसे जैसे टाइम बढ़ेगा तो और हमें भीड़ बढ़ती हुई दिखेगी। लेकिन एक चीज अच्छा है कि यहाँ का व्यवस्था बहुत अच्छा किया हुआ है कि कोई यहाँ पे भगदड़ नहीं मचती है और सब लोग आराम से दर्शन।
શિવરાત્રીનો પવિત્ર દિવસ છે આજે. દેશભરમાં સનાતન ધર્મ અને એની ખૂબ કુંભને કારણે લોકોમાં ખૂબ ઉત્સાહ પણ છે. આપણી હિન્દુ ધર્મ, પ્રાચીન સંસ્કૃતિ અને મહાશિવરાત્રિ પણ આ વખતે લોકો ખૂબ ઉત્સાહથી મનાવી રહ્યા છે, શ્રદ્ધાથી મનાવી રહ્યા છે. અને આપણે ત્યાં મહાશિવરાત્રિ એટલે ગુજરાતમાં સોમનાથમાં મહાપૂજા અને ભવનાથમાં જે આપણે રાત્રે ત્યાં સરઘસ નીકળે છે અને પછી દામોદર કુંડમાં સ્નાન થાય છે, આનું વર્ષોથી મહત્ત્વ છે. અને સાથે સાથે શિવરાત્રિની પરિક્રમા ગિરનારની, એનું પણ બહુ મોટું મહત્ત્વ છે, એટલે એનો પણ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. કુંભને કારણે વાતાવરણ ખૂબ બન્યું છે, એટલે આજે પણ ખૂબ ભાવિકો, શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા આવ્યા છે. દર વખતે અમે લોકો પણ મહાશિવરાત્રિમાં ધજા ચડાવવા અને પૂજા કરવા માટે આવીએ છીએ. આજે ભગવાન શંકરની પૂજા કરીને, મહાદેવની પૂજા કરી અને બધાનું કલ્યાણ કરે અને ભારત વિકસિત રાષ્ટ્ર તરીકે આગળ વધે એવી પ્રાર્થના કરવાના છે.
Matrubhumi News સાથે દીપક જોશી, ગીર સોમનાથ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.